સભા સત આયે,
દસમુખ સભા દેખ કપિ જાય.
કઈ ન જાય કપિવત પ્રભુતાઈ.
કર જોડે સુરસી કપિ મીતા.
પ્રકટ બિલોકત સકલ સભીતા.
देखी प्रतापन कपि मन शंका,
કિમિયઈ ગન મો ગરુડ અટંકા.
કપી બિલોકી દસાનના ગુરબાદ.
દિશા કઈ
સતબદ સુરતી
સતબદ સુરતી કી પુને
પુને ઉપજાર દે વિષાદ.
ઉપચાર દઈ મંગલ ભવન મંગલ હારી.
દ્રવો દશરથ અજીર બિહારી.
અહલંકેશ કવન કે કીસા.
કે બલ જાલ શિવન કીસા.
કીધો શ્રવણ સુનય નહીં મોહી.
દેખ્યો અતિ અસંખ સત સોઈ.
મારે નિશ્ચર કે અપરાધા,
કહું સત તોય ન પ્રાણ કઈ બાધા.
સુનુ રાવણ બ્રહ્માંડ નિકાયા.
પાય જાસુ બલ બિરસત માયા.
જાકે બલ બિરંચી હરેશા,
કાલ સત હરત દસ દીશા.
જા બલ સી સતરથ સહસાનન.
અંડ કોટ સમિત વીર કાનન.
કરઈ કપિ નિજ જય સુર ત્રાતા.
સુનસે લસન શિખા મનુદાતા.
હર કો દંડ કપિ गिरि पंजा.
જય સમેત નખ દલ મુદ પંજા.
ખર દૂષણ ત્રિશુરાયરુ બાલે,
બતે સકલ અતુલ જબલ સાલે.
જાકે બલ લવલે સતે
જીત્યો ચરાચર જારી.
તાસુ દૂત મેં જા કરી હરિયાનવ પ્રિય નારી.
તાસુ દૂત મેં જા પ્રિય. મંગલ ભવનય મંગલ હારી,
પ્રભો દશરથ અજર બિહારે.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
જાનવ મેં તુમારી પ્રભુતાઈ,
સહસ બાહુ સુન પર લડાઈ.
અમર બાલી સુની કરી જસુ પાવા.
સુને કપિ બચન બેઅતિ બિહરા. કપિ સુભાવ તે તોરે રૂપા.
સ્વભાવતે સબકે દેહ કરંતી સ્વામી.
મારે મોય તુમાર જગામી.
બિન મોઈ મારા તે મેં મારે.
તૈ પર બાંધ્યો તનય તુમારે.
નહીં ન કછુ બાધે કઈ રાજા.
કીન ચહો નિજ પ્રભુ કર કાજા.
વિનતી કરો જોરી કર રાવણ,
સુનો માન તજ મોર સિખાવન.
દેખ્યો તુમ નિજ કુલ હિ વિચારી.
ભ્રમત જ બદ જબ ગજ ભયહારે.
જાકે ડર અતિ કાલ ડરાए,
જો સુર અસુર ચરાચર છાઈ.
સુર આસો ભય કબહુ નહીં કીજે.
મોરે કહે જાનકી લીજે.
પ્રણત પાલ રઘુનાયક કરુણા સિંધુ કરારી.
ગયે શરણ પ્રભુ રાખીએ સબ અપરાધ બિસારી.
બોલો જય શ્રી રામ.
લંકા में અટલ રાજ તુમ કરો.
ઋષિ પુલસ્તિ જસ વિમલ મયંકા,
દેશ સિમૌ જન હો કલંક.
રામ નામ બિનુ ગિરાન સોઆ, દેખી વિચારી
વિચારી ત્યાગી મદ મોહા.
વસનહીન નહીં સો હસરારી.
સબ ભૂષણ ભૂષિત વર નારી.
રામ વિમુખ સંપત પ્રભુતાઈ.
જાઈ રહે પાઈ બિનુ પાઈ.
સજલ મૂલ જીન ધરતી નહીં,
કરસી ગયે પુન તબઈ સુખાઈ.
સુન દસ કંઠ કહો પન રૂપે વિમુખ રામ.
વિમુખ રામ ત્રાતા નહીં કોપી.
શંકર સહસ ઉષ્ણ ઉજરોઈ.
સકઈ ન રાખી રામ ધોઈ.
મોહ મૂલ બહુ શૂલ પદ જાયો તમ અભિમાન.
ભજો રામ રઘુનાયક કૃપા સિંધુ ભગવાના.
મંગલ ભવનય મંગલ હારી.
ભવોત દશરથ અજર બિહારી.
જીવનમાં પ્રભુ કહે છે, હનુમાનજી સ્વયં સાક્ષાત ઉભા છે અને સમજાવે છે કોને? રાવણને. જીવનમાં જેનો અંત નજીક હોય ને ભાઈ, એને કોઈ પણ સમજાવે એ ક્યારેય કોઈનું માને નહીં.
નહીં.
સ્વયં ભગવાન આવીને સમજાવે ને તો પણ એ માને નહીં ક્યારેય. કેમ? જેનો અંત નજીક હોય. સ્વયં હનુમાનજી સમજાઈ રહ્યા છે કે રાવણ તું સુધર. હનુમાનજીને શું કહે છે ખબર? આ ખલ, આ વ્યક્તિ, આ વાનરની મૃત્યુ નજીક આવી છે જે મને સમજાવે છે. રાવણ આવું કહે છે. જીવનમાં એકવાર જો આપણા પોતાના હોય ને એને એકવાર સમજાવવાના, જો ન માને. બીજી વાર સમજાવવાના, ન માને. ત્રીજી વાર સમજાવવાના, જો ન માને. ચોથી વાર આપણા મનને સમજાવી દેવાનું, હવે આજ પછી આને સમજાવવાનો.
નહીં.
સમજાવાય છે? હા. મંગલ ભવનય મંગલ હારે,
ભવોત દશરથ અજર બિહારી.
જગત કહે કપિયતિ હિતવાણી,
ભગત વિવેક બિરતિ નય જાની.
બોલા બિયસી મહાઅભિમાની.
મિલા મય કપિ ગુર વડ જ્ઞાની.
મૃત્યુ નિકટ આઈ ખલ તો હી, લાજ સિવતમ શિખા.
લાજ સિય સિખાવન મોહી.
ઉલટા હોય કહે હનુમાના,
મતિ ભ્રમ તોર પ્રગટ મેં જાના.
સુનિ કપિ બચન બહુત ખિસિયાના.
દેખી ન હરો મૂઢ પરમ પ્રાણા.
સુનત નિશાચર મારન ધાયે, સચિવ સહિત નાય શીશ કરી વિનય બહુતા.
સચિવન સહિત વિભીષણ આયે. નીતિ વિરોધન મારી દૂત.
આની દંડ કછુ કરી ગુસાએ, સબઈ કહા
સબહિ કહા મંત્રો બલ ભાઈ.
ચલતે બિહિસ બોલા દસ કંદર.
અંગ ભંગ કરી પટૈય બંદર.
કપિ કે મમતા પૂછ પર, સબઈ કહો સમજાય.
શૈલ બોરી પટ બાત પુને પાવક દેહુ લગાઈ.
મંગલ ભવનય મંગલ હારી,
પ્રભોત દશરથ અજર બિહારે.
પૂજ્ય હીન વાનર કહ જાઈ.
તબ સટ નિજ નાથ લઈ આઈ.
તિનકે કિની અસि बहुत बड़ाई।
દેતો મેં તિનકે પ્રભુદાઈ.
બચન સુનત કપિ મન મુસ્કાના,
કઈ સાય સારદ મેં જાના.
જાત દાન સુની રાવણ બચના.
લાગે રચે મૂઢ સોઈ રચના.
રહાન નગર બસન દૂત લેલા,
આડે કૂચ કીન કપિ ફૈલા.
કૌતુક કહ આએ પુરવાસી.
મારઈ ચરણ કરઈ બહુ હાસી.
બાજહિ ઢોલ બાજહિ ઢોલ બાજહિ ઢોલ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ જય ડોલતે સબ તારે,
નગર पैर पुनि पोच प्रजारे।
પાવક ચરત દેખે હનુમંતા,
भयो परो लघु रोक तुरंता।
વિભુ ચટયુ કભી કનક અડારે, ભય સબેત નીસા સંજય રિન દઈ અવસર, તલે મરુત ઉનચાસ, અટ્ટહાસ કરી
भई समेत निशाचर नारे। अट्टहास करि गर्जा कपि बड़ी।
મંદિર જર જાઈ, ચરે નગર બાલોક બિહારા,
प्रपन्न बहु कोटि कराला।
આત્મા કે અસની પુકારા,
ऐ अवसर को हम उबारा।
હમ જો યા કભી નહીં હોઈ,
बानर रूप धरे दुर कोई।
સાધુ અવજ્ઞા કર ભલો એસા,
चरे न करे नाथ कर जैसा।
રામ કરન ચિત્ત માહી,
एक विभीषण कर ग्रनाई।
તા કર સંભુ નલ જય સિર જાંગરા, કારણ ઉલટી પલટી લંકા સબ જારે, કૂદી પરા સિંધુ મજારે, સિંધુ મજારે, સિંધુ મજારે.
जरान स्रोत कारण गिरजा। कूदि परा कूदि सिंधु मजारे। मजारे।
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ તો છે નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકો દુખી શેનાથી છે? બીજાના સુખથી.
સુખથી.
આપણે પાંચસો ની ડ્રેસ કે પાંચસો નો સાડી પહેરીએ એનો વાંધો નહીં, પણ પાડોશી એ કેમ પચીસો નો પહેર્યું એ તકલીફ છે, હે ને? બસ ભાઈ, એ ઈર્ષા જીવનમાંથી નીકળી જાય તો એકવીસમી સદીમાં સુંદરકાંડ એટલે મહત્વનું છે. લંકા બાળી, હે ને, આ લંકા એટલે બળી જાય. કોઈના ઉપર ઈર્ષા ભાવ કરવાથી આપણે કોઈ કોઈનું કંઈ બગડી બગાડી શકવાના નથી ભાઈ. બસ આપણી મહેનતની લાઈન વધારી દો બસ, હે. એકવીસમી સદીમાં આ સંદેશ છે બધાને. આપણે આપણી મહેનત વધારી દો, બસ બધું આવી ગયું એમાં. સ્વામી વિવેકાનંદ ભણતા હતા વર્ગખંડમાં અને એમના ગુરુજીએ કીધું, બેટા અહીંયા એક મોટી લીટી કરી, બીજી માપની અડધી કરી. ગુરુજી એમ પૂછ્યું સરે કે મારે નીચેની લીટીને મોટી કરવી હોય અડ્યા વગર તો શું કરવું જોઈએ? હમ નીચેની જે લીટી છે એને મોટી કરી. કોઈ કઈ કીધું સર ઉપરની લીટીને ભૂસી નાખો, નાની કરી દો તો નીચેની ઓટોમેટિક મોટી થઈ જશે. પછી છેલ્લે સ્વામી વિવેકાનંદ નરેન્દ્રનો જવાબ હતો કે સર ખરેખર એવું કરવાની જરૂર નથી, નીચેની લીટીને જ મોટી કરી દો તો ઉપરની લીટી ઓટોમેટિક નાની થઈ જાય.
થઈ જશે.
આપણી મહેનત જ વધારી દઈએ તો પછી બીજું કઈ વિચારવાની જરૂર નથી ભાઈ. હે તો બસ ક્વોલિટી આપીએ અને ક્વોન્ટિટી આપીએ, આ બંને જાળવી રાખીએ તો ચોક્કસ મજા આવે વસ્તુમાં. એમાં બિઝનેસ હોય, કોઈ પણ વસ્તુ હોય. તો હનુમાનજી મહારાજ લંકાને બાળી પોતાની પૂંછ સમુદ્રમાં ઓલવે અને પછી સીતા માતા પાસે જઈને માને કહે છે કે માં, જેમ તમે મને વીંટીથી ઓળખ્યો એમ ત્યાં પણ મને ઓળખે એવી કંઈક વસ્તુ આપો. અને માએ ચૂડામણી આપી. મિત્રો, એવું છે હનુમાનજીનું, જ્યાં પોતાનો દીકરો એમની સાથે છે, નામ છે મકરધ્વજ. ઓખા બંદરે દ્વારકાધીશનું જે મંદિર છે ત્યાં દ્વારકાનાથનું જે મંદિર છે ઓખામાં, એની નજીક દાંડી હનુમાનજી છે. ત્યાં હનુમાનજી છે અને જોડે એનો દીકરો છે, નામ છે મકરધ્વજ. વર્લ્ડમાં આવું કઈ મંદિર જોવા નહીં મળે. ક્યારેક દ્વારકા જાઓ તો અવશ્ય જોજો. ત્યાં નેટ પર સર્ચ કરશો તો પણ મળી જશે. ત્યાં સ્વયંભૂ છે, કોઈ બેસાડેલા નથી. અને ત્યાં એવો એવો એક ઇતિહાસ છે કે જ્યારે રામ લક્ષ્મણને અહિરાવણ અને મહિરાવણે બાંધી દીધા હતા, એને છોડાવવા માટે હનુમાનજી મહારાજ એ જગ્યાએ ગયા હતા. ત્યાં પાતાળમાં જવાનો દરવાજો છે આવું ત્યાંના લોકો જણાવે છે. હનુમાનજી મહારાજ તો મકરધ્વજ પહેરાદારમાં ઉભો હતો. સ્વર્ગમાં જવાનો દરવાજો ક્યાં છે? બદ્રીનાથ, પાંડવો જ્યાં ગયા હતા. પાતાળમાં જવાનો દરવાજો ઓલું છે ઉત્તરમાં, આ છે પશ્ચિમમાં. એક છે ગુજરાતમાં, એક છે ઉત્તરાખંડમાં. હમ જે ગુજરાતમાં પાતાળમાં જવાનો રસ્તો છે ત્યાં એવું કહેવાય છે કે હનુમાનજી મહારાજની મોટી મૂર્તિ હતી. અત્યારે હનુમાનજી મહારાજ નાના થઈ ગયા, મકરધ્વજ મોટો છે. આ મકરધ્વજ કઈ રીતે થયો? તો હનુમાનજી મહારાજ જ્યારે પૂંછ બુઝાઈ હતી ત્યારે એના પરસેવાના શ્વેત બિંદુ એક માછલીએ લઈ લીધા હતા. એટલે એણે કીધું તું હું મકરી અને આ મારો મકરધ્વજ, હું તમારી પત્ની અને આ તમારું બાળક. હનુમાનજી મહારાજે કહ્યું કે એક ગદાનો પ્રહાર હનુમાનજીનો એક લીધા પછી એક ગદાનો પ્રહાર લઈ લે, બીજી વાર કોઈ માગે નહીં ગદાનો પ્રહાર. પણ એટલે જ આ મારો દીકરો છે. હનુમાનજી મહારાજ પુત્ર અને પિતા બંને ત્યાં છે. ક્યારેક જાઓ તો અવશ્ય જજો. હનુમાનજી મહારાજ અહીંયાથી નીકળે છે ચૂડામણી લઈ. એમ આપણે પણ જ્યારે છેલ્લો સમય હશે ને, ઈશ્વરે આપણને મોકલ્યા છે કંઈક કામ કરવા માટે, ખાવું, પીવું, ઊંઘવું, બેસવું, બસ એટલું ઇનફ નથી જીવનમાં ભાઈ. જીવનમાં બીજી કંઈક પ્રગતિ કરવી એ પણ જરૂરી છે. પરમાર્થ ચોવીસ કલાકમાંથી બાવીસ કલાક તમે તમારા માટે કામ કરો, પણ એક કલાક ખાલી, એક કલાકે ના આપો તો વાંધો નહીં, ત્રીસ મિનિટ પરમાર્થ, જેમાં તમારો કોઈ સ્વાર્થ ના હોય એવું કંઈક કાર્ય કરો. બસ બેલેન્સ વધતું જશે, રિકરિંગ ખાતામાં વધે ને એમ, અને વધતું જશે. અને પછી ભગવાનના દ્વારે તમારે માગવાની જરૂર નહીં પડે, કેમ કે બેંક બેલેન્સ હોવું તો જોઈએ. સાહેબને કહે કે નહીં નહીં સાહેબ આપવું તો પડશે, તમારે નહીં ચાલે, મારે ઓળખાણ છે. પણ સાહેબ ક્યારે પણ ખાતામાં હોયા વગર કેમ ન આપો? સમજાય? એમ પુણ્યનું બેલેન્સ પણ જોઈએ. હમ તો એ પરમાર્થ ત્રીસ મિનિટ, વીસ મિનિટ, દસ મિનિટ, પાંચ મિનિટ, ચાલીસ મિનિટ જીવનમાંથી આટલી કાઢવી જોઈએ. આ પરમાર્થ, જે માણસનું પરમાર્થ વધે છે એનાથી પુણ્ય થાય, એ પુણ્યથી માણસ આગળ વધે છે. હમ બોલો જય શ્રી રામ. ખૂબ ભાવની.
જય શ્રી રામ.